અટકેલી માનતા પૂરી કરવા માટે નવરાત્રિના ત્રીજા નોરતે આ પ્રમાણે કરજો તો તમારી અટકેલી માનતા પૂરી થશે અને જગદંબા એ માનતાને માની લેશે. પ્યારા ભક્તજનો, હવે આપણે વાત કરવા જઈ રહ્યા છે એ શ્રદ્ધાનો ભાવનો વિષય છે. અહીંયા બેઠા છે અને બધાને બધાય ભગવાન ઉપર, માતાજી ઉપર, બધાની ઉપર શ્રદ્ધા હશે. હવે શ્રદ્ધા છે એટલે આપણે માનતા માનીએ છીએ, અટકેલા માનતા. આપણા અટકેલા કાર્ય છે એ પૂરા નથી થતા, ગમે તેટલો પ્રયાસ કરીએ છે છતાં પણ એમાં પ્રાપ્તિ આપણને થતી નથી, ફળની પ્રાપ્તિ નથી થતી. તો એવા અટકેલા કાર્યો કેવા કેવા કાર્યો હોય છે? માનતાઓ આ પ્રમાણે કરો, ત્રીજા નોરતે કરશો તો એ બધું પાર ઉતરી જશે. આપણા ઘરમાં દસ જણ રહે છે તો દસ જણે કોઈ પણ એક માનતા રાખી છે, ભૂલી ગયા છે, આપણા કાર્યો અટકવા લાગે છે, આપણને ખ્યાલ નથી કયું બાધા મારાથી રહી ગઈ છે, કઈ માનતા મારાથી રહી ગઈ છે. અને જો ત્રીજા નવરાત્રિના દિવસે એ માનતા કરી લેશો એ નવરાત્રિના દિવસે, તો ચોક્કસ તમને એનું સારું ફળ પ્રાપ્ત થશે. તો એ ભગવા ભગવતી નવ નવદુર્ગા નવરાત્રિના દિવ્ય પર્વમાં ત્રીજું જ નોરતું આપણે પસંદ કર્યું, ત્રીજો જ દિવસ, તો એનું કારણ એ જ છે, માં ભગવતી જ્યારે ત્રિપુરા સુંદરી પણ કહેવાય છે, ત્રીજા નવરાત્રિના દિવસે શું કરવાથી બધા જ માનતાઓના ફળ મળશે? શું કરશો? ઘણી ઘણી માનતાઓ આપણે ભૂલી જઈએ, પછી આપણા કામ અટકવા લાગે, ક્યાંયથી આપણને રસ્તો ન મળે. તો આપે એક કાર્ય કરવાનું છે, નવરાત્રિના દિવસે ત્રીજા નવરાત્રિએ સવારમાં શુદ્ધ વસ્ત્ર ધારણ કરી, સ્નાન આદિ કર્મ પતાવી, શુદ્ધ વસ્ત્ર ધારણ કરી જગદંબાની સામે બેસી મા ભગવતીને અગિયાર ગુલાબના પુષ્પ લેવાના છે. અગિયાર ગુલાબના પુષ્પ લઈ એક પુષ્પ ત્રીજી આંગળી અને અંગૂઠાથી આ રીતે પુષ્પને લેવાનું છે, હાથમાં પકડવાનું છે.
અને મંત્રનો જાપ કરવાનો છે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ. અથવા તમારા જે પણ માતાજી હોય, જગદંબા કુળદેવી હોય, એ મંત્રનો જાપ કરી એક એક પુષ્પ માના ચરણમાં આપણે સમર્પિત કરવાનું છે. માના પુષ્પ અર્પણ કર્યા પછી અગિયાર ફૂલ ચડાવ્યા પછી માતાજીને સરસ મજાના મિષ્ટાન એટલે કોઈ પણ મીઠાઈ લાવી આપ ધરાવી શકો છો. સુખડીનો પ્રસાદ આદિ આપ કરી શકો છો, પણ મીઠાઈ લાવવી નવરાત્રિમાં માતાજીને મીઠાઈ ધરાવવી. મીઠાઈ ઘરે બનાવી હોય તો ઉત્તમમાં ઉત્તમ છે. મા ભગવતીને મીઠાઈ ધરાવ્યા પછી માતાજીની સામે એક શ્રીફળ રાખી, શ્રીફળને છાલા ઉતારી માતાજીની સામે રાખી માને પ્રાર્થના કરવાની છે. પ્રાર્થના શું કરવાની છે? કે હે જગદંબા, હે આદ્યશક્તિ, હે મા કુળદેવી, મા જગદંબા, મારાથી કોઈ પણ અપરાધ અત્યાર સુધી મારાથી, મારા પરિવારથી અને મારા આપ્તજનથી કદાચ મારી માટે કે મારા પરિવારે કોઈ પણ બાધા રાખી હોય, કોઈ પણ માનતા રાખી હોય તો માં અમે ભૂલ્યા છે અને આ શ્રીફળ તને અર્પણ કરીએ છીએ, આ તું માની લેજે. આટલું કરશો ને નવરાત્રીના ત્રીજા નોરતે ચોક્કસ જગદંબાઓ એ માનતાને માની લેશે અને તમને દિવ્ય ફળ અવશ્ય પ્રાપ્ત જીવનમાં થશે. હવે આ વસ્તુ વિચારવા જેવી છે. આ એક શ્રદ્ધાનો ભાવનો વિષય છે. આની આ જ વસ્તુ આ કાર્ય કર્યું છે અને એને ફળ મળ્યું પણ છે. ચૈત્ર મહિનાની નવરાત્રીના દિવસે ધંધુકાની પાસે જે તગડી ગામ છે અને તગડીની બાજુમાં આકરું છે અને આકરુની બાજુમાં ભીમનાથ ગામ છે, અને એ પરિવારને જે તકલીફો હતી એમના સમાધાન અર્થે આપણે આ કાર્ય કરાવ્યું હતું એક પરિવારને, તો ચોક્કસ ત્રીજા નોરતાના દિવસે એ જગદંબાની કૃપા એમની ઉપર થઈ. એમનું એવડું મોટું અટકેલું કામ હતું, ભગવતી માં ત્રિપુરા સુંદરી ભગવાનની માં ભગવતીની કૃપાથી એ કામ પાર ઉતરી ગયું અને એ કાર્ય અનેક જણે લોકોએ કર્યું છે એ ઉપાય, તો એમાંથી એની નિવૃત્તિ મળી છે. કારણ શું છે? કારણ એક જ છે કે આપણા પરિવારે, આપણા આપ્તજનોએ કદાચ માનતા, કારણ કે આ માનતા વસ્તુ એવી છે કે દરેક જણ રાખી લે છે, તો એની પૂર્તિ આ રીતે થાય છે. તો માં જગદંબા પ્રસન્ન થાય ને ત્યારે એની પૂર્તિ મળે છે અને માને પ્રસન્ન આ પ્રમાણે કરો તો ચોક્કસ એનું ફળ મળે. કે જ્યારે આપણે જોઈએ છે કે ભગવતી માં ખોડલ જાહલને વારે ચડ્યા, અને એ માં ભગવતીએ સંપૂર્ણ પ્રમાણે એક ભાલા ઉપર આવી અને ચકલી સ્વરૂપે માં આવીને બેસી ગયા. કારણ શું? એને શ્રદ્ધા હતી, એને વિશ્વાસ હતો. માની ઉપર જેટલો ભરોસો, જેટલો વિશ્વાસ અને જેટલી શ્રદ્ધા ને એટલું કામ જલ્દીથી આપણું માં દોડીને કરે છે. પણ આપણો જ્યાં વિશ્વાસ નથી, જ્યાં શ્રદ્ધા નથી, ત્યાં આપણા કામ અટકી અટકીને થતા આપણે જોઈએ છે. તમને કેવલ પેરાસિટામોલ ડોલો ઉપર વિશ્વાસ છે કે આના આ ગળવાથી મારા તમામ રોગમાંથી મને શાંતિ મળશે, એ પેન કિલર ખાવાથી જો આપણનું શરીર શાંત થઈ જતું હોય તો આ તો જગદંબા પરાંબા પરમેશ્વરી માં કુળદેવીના શરણમાં જઈ અને એક વખત ત્રીજા નોરતાના દિવસે આ કાર્ય કરી અને માની આગળ માથું ટેકવા વિધો, માં જગદંબા તમારા તમામ કાર્ય કરી નાખશે અને શુભ ફળની અવશ્ય ફળની પ્રાપ્તિ કરાવશે. તો વાલા ભક્તો, વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે રૂબરૂ મળવા માટે, જન્માક્ષર માટે અને કોઈ પણ વાસ્તુશાસ્ત્રના કાર્ય માટે, દેવી ભાગવત, શિવ પુરાણ કે શ્રીમદ ભાગવત જેવી કથાનું અધ્યયન કરાવવા માટે નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે રૂબરૂ મળવા માટે આપ નંબર ઉપર મેસેજ કરી અથવા ફોન કરી અને યોગ્ય સમય તમને જે આપવામાં આવે ત્યારે તમે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયાજીના મંદિરે આવી અને રૂબરૂ મુલાકાત પણ આપ કરી શકો છો. તો આ પ્રમાણે ભગવતીનું ત્રીજા નોરતે આ કાર્ય કરશો તો બધી જ બાધાઓમાંથી, માનતાઓમાંથી તમે મુક્ત થશો અને મારી પર અંબા પરમેશ્વરીની પરમ કૃપા પ્રાપ્ત થશે.